તો નમસ્કાર ખેડૂત મિત્રો, હું વિજય પરમાર, MANDAVRAYJI AGRO CENTER ધારે. તો ઘણા ખેડૂત મિત્રોની કોમેન્ટ આવી હતી કે તમે તલના બિયારણ વિશે માહિતી આપો. તો જે જે લોકોની કોમેન્ટ હતી એને મેં ધ્યાનમાં લઈને એવા પાંચ છ બિયારણ સફેદ તલના, જે ઉનાળુ અત્યારે જે સિઝનમાં તમારે વાવેતર કરવું હોય તો સફેદ તલમાં ડાળીવાળા અને સોટિયા તલ કયા વાવવા જોઈએ એને મેં નોટ ડાઉન પણ કરી રાખ્યું છે. એટલે શું કે માહિતી તમને પ્રોપર મળી રહે ને કાંઈ મારી પણ ભૂલ ના થાય, એટલે તમને થોડોક વધારે આઈડિયા આવે એટલે આપણે લખીને પણ રાખેલું છે. તો હું તમને જણાવું કે જે ખેડૂત મિત્રો તલનું વાવેતર કરવા માંગતા હોય અત્યારે, ને એનો સમય પણ આવી ગયો છે, હવે ઘણા તડકા પડે છે એટલે તમે વાવેતર તલનું કરી શકો છો. પણ આજે આપણે આ વિડીયોમાં ખાલી સફેદ તલની માહિતી આપવાના છીએ. જો વીડિયો તમને સારો લાગે તો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બીજા બીજા ખેડૂત મિત્રો સુધી વિડીયોને શેર કરજો, તાથી તે વીડિયો તેને ખૂબ ઉપયોગી થાય. જો તલનું વાવેતર કરવાના હોય તો આ વીડિયો તેના માટે ખૂબ ઉપયોગી છે. તો સૌથી પહેલાં આપણે ઉનાળુ તલમાં સફેદની જે વેરાયટી આવે છે, તો પહેલાં હું તમને એ જણાવી દઉં કે સોટિયા તલની આપણે બે ત્રણ વેરાયટી તમને હું નામ જણાવું. એક તો છે મંગલમ કંપનીના એમએસસી સાસઠ, જે એક સોટિયા પ્રકારનો છોડ, ટૂંકમાં ઊભો છોડ થાય છે, એમાં ડાળુની શાખા એવું નથી જોવા મળતું. એટલે જે ખેડૂત મિત્રો સોટિયા પ્રકારની વેરાયટી કરવા માંગતા હોય એમએસસી મંગલમ કંપનીના એમએસસી સાસઠ, અને આપણે આપણી વાડીમાં પણ એમએસસી સાસઠનું વાવેતર કરેલું છે, જે આ છોટિયા પ્રકારનો છોડ છે, ઊભો છોડ, ટૂંકમાં એનું વાવેતર કરેલું છે. ચાર સાડા ચાર વીઘા, ચારથી પાંચ વીઘાનું વાવેતર ટૂંકમાં કરેલું છે અને તે સફેદ તલ છે અને રિસર્ચ વેરાયટી છે. અને એ વેરાયટી જો થોડુંક વાતાવરણ મુજબ તમે કેટલા દિવસ પાકવામાં લાગે હું તમને એ જણાવું તો નેવથી પંચાણું સો દિવસ જેટલો ટાઈમ લાગતો હોય છે અને વધુ ઉત્પાદન આપતી થોડીક જાત છે બીજી વેરાયટી કરતાં. સફેદ તલમાં જે તમને સારી વેરાયટી છે એ જ તમને હું જણાવું છું. એક મંગલમ કંપનીના એમએસસી સાસઠ એ એક પણ સારું ઉત્પાદન તમને આપે. જો સારી એવી માવજત કરેલી હોય પહેલેથી તો સારું એવું ઉત્પાદન તમને મળે. અને એક આવે છે નવકાર કંપનીના લબ્ધિ ગોલ્ડ, એ પણ ખૂબ સારી વેરાયટી છે અને ઘણા ખેડૂત મિત્રોએ એનું વાવેતર પણ કરેલું છે. એ પણ છોટિયા પ્રકારનો છોડ થાય એટલે એમાં ડાળુની શાખા તમને ના જોવા મળે, ઊભો છોડ થાય. એટલે સિત્તેરથી એંસી દિવસમાં પાકતી જાત છે. છોડની ઊંચાઈની વાત કરીએ તો પંચોતેરથી સાઠ, પંચોતેરથી એંસી સેન્ટીમીટર સુધી તમને જોવા મળશે. અને સફેદ તલ છે એટલે તેમાં બીજી વેરાયટી કરતાં તમને તેલની ટકાવારી થોડીક ઊંચી જોવા મળશે. દાણો સારો એટલે બજાર ભાવ પણ તમને સારો મળે, એકદમ લાઇટિંગમાં અને મોટો દાણો થાય એટલે તમને બજાર ભાવ પણ સારો મળે. નવકાર કંપનીના લબ્ધિ ગોલ્ડ. અને એક આવે છે સાગર લક્ષ્મીના સાગર એમ ચોસઠ, એ પણ સોટિયા પ્રકારની એક વેરાયટી છે, એમાં પણ તમને સારું એવું ઉત્પાદન મળી રહે અને એંસી પંચ્યાસી દિવસે પાકતી જાત છે.
ને છોડની હાઇટની વાત કરીએ તો પાસઠથી પંચોતેર સેન્ટીમીટર સુધી એની હાઇટ જોવા મળે છે. અને ઊંચી તેલની ટકાવારી, જે નવકાર કંપનીના લબ્ધિની આપણે વાત કરી, લબ્ધિ ગોલ્ડ, એની એ ટાઈપ તેલની ટકાવારી એમાં અને સાગર લક્ષ્મીના એમ ચોસઠ એમાં પણ તેલની ટકાવારી ખૂબ સારી છે. બીજી વેરાયટી કરતાં ઘણી વેરાયટી સારી આવે, પણ જે આ વધારે ખેડૂત મિત્રો વાવેતર કરતા હોય હું તમને એની માહિતી આપું છું. અને જે સારી વેરાયટી છે અત્યારે જે સફેદ તલ માટે એની તમને હું માહિતી આપું છું. અને વીઘે બારથી પંદર મણનું ઉત્પાદન મળે છે. સરેરાશ ઉત્પાદન ગણો એટલે બારથી પંદર મણનું ઉત્પાદન મળે, જો સારી એવી હાઇટ અને માવજત કરેલી હોય તો મળે. અને એકદમ સફેદ દાણો અને લાઇટિંગમાં દાણો થાય એટલે તમને બજાર ભાવ પણ સારો મળે અને ઉત્પાદન પણ સારું મળે. અને આપણે હવે બે તમને વેરાયટી ડાળુવાળી તમને જણાવી દઉં કે કોઈ ખેડૂત મિત્રોને સોટિયા તલનું, ઉભળા તલનું વાવેતર ના કરવું હોય તો ડાળીવાળું વાવેતર કરવું હોય તો નવકાર કંપનીના લબ્ધિ તે ડાળીવાળી વેરાયટી છે. તમે વિડીયો સરખ સરખો જોજો, તમે શાંતિથી સાંભળજો એટલે તમને વધારે આઈડિયા આવશે કે કઈ વેરાયટી એના માટે છે. નવકાર કંપનીના લબ્ધિ ગોલ્ડ ડાળીવાળી વેરાયટી છે. એક છોડમાં પાંચથી છ ડાળીઓની શાખા તમને જોવા મળે. છોડની ઊંચાઈની વાત કરીએ તો પાસઠથી પંચોતેર સેન્ટીમીટર જેટલી છોડની હાઇટ થાય છે ડાળીવાળા છોડની, ને વધુ ઉત્પાદન આપતી જાત છે અને ઊંચી તેલની ટકાવારી અને એકદમ સફેદ તલ. આ પણ સફેદ તલની જ વેરાયટી છે. જો તમારે કાળા તલની માહિતી જોતી હોય બિયારણ વિશે, જે સારા પાંચ સાત બે કંપનીના બિયારણ આવતા હોય ડાળીવાળા કે સોટિયા તલ, તો તમે મને નીચે કોમેન્ટ કરીને જણાવજો, આપણે એના વિશે પણ વિડીયો બનાવીશું. અને એક બીજી વેરાયટી છે ફૂલે કંપનીના bulbul. આ બધા ખેડૂત મિત્રોએ નામ સાંભળેલું જ હશે, કેમ કે ઘણા ખેડૂત મિત્રોની કોમેન્ટ હતી કે ફૂલે કંપનીના bulbul કેવા થાય, તો બ્લેક પણ એમાં આવે છે અને સફેદ પણ આવે છે. તો આજે આપણે સફેદ તલની વાત કરવાના છીએ. ડાળીઓવાળી વેરાયટી છે. ડાળીઓની સંખ્યા એક છોડમાં પાંચથી છ તમને શાખા જોવા મળે, એટલે પાંચ છ શાખા હોય એટલે બધામાં બૈઠા સારા બેસે તો તમને સારું ઉત્પાદન મળે. અને એંશી પંચ્યાસી દિવસે પાકતી જાત છે. અને છોડની ઊંચાઈની વાત કરીએ તો બેથી સાડા ત્રણ ફૂટ જેટલી ઊંચાઈની હાટ હોય છે. સરેરાશ તમે ગણો એટલે બે ફૂટનું હોય તો અઢી ફૂટ, ત્રણ ફૂટ, સાડા ત્રણ ફૂટ સુધી છોડની હાઇટ તમને જોવા મળે. અને વીઘે દસથી પંદર મણ ઉત્પાદન આપતી વેરાયટી છે. અને ઊંચી તેલની ટકાવારી સફેદ તલમાં ડાળીવાળામાં, તો તમે ફૂલે કંપનીના બુલબુલનું પણ વાવેતર કરી શકો છો. જો તેલની ટકાવારી સારી હોય એટલે દાણો સારો હોય, લાઇટિંગમાં હોય એટલે તેલની ટકાવારી વધારે હોય તો તમને બજાર ભાવ પણ સારો મળે. તો તમારે આ જે વેરાયટી રહી, ચાર પાંચ વેરાયટી છે, એમાંથી તમને જે પસંદ હોય તે તમે વાવેતર કરી શકો છો. ને ઉનાળુ તલની માહિતી જોતી હોય તો મેં કીધું એ પ્રમાણે તમારે આ વિડીયોમાં નીચે મને કોમેન્ટ કરવાની છે, તો હું ચાર પાંચ એવા કંપનીના બિયારણના તમને નામ આપીશ કે એના વિશે પણ વિડીયો પણ હું બનાવીશ કે આ વેરાયટી સારી આવે, ડાળીવાળી અને ચોટિયા તલને બે માહિતી આપીશું. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને શેર કરી દેજો બીજા ખેડૂત મિત્રોને, તેથી ખૂબ ઉપયોગી થાય. મને ખબર છે કે અત્યારે થોડાક આપણા રેગ્યુલર આપણે યુટ્યુબમાં નથી, કેમ કે થોડોક કામકાજથી ડેલી અપડેટ નથી. બે ત્રણ દિવસથી આપણે પાછા અપડેટ ડેલી થઈ રહ્યા છીએ અને થોડાક એ રીતના સિઝન છે લગ્નની ને એવી બધી, એટલે આડાવડું એવું બધું થતું હોય, એટલે ડેલી લાઈવ આપણે આવીશું પણ નહીં ને વીડિયો તમને પોગાડતા રહીશું. એક બે દિવસમાં એકાદો વીડિયો આપણો આવશે. તો હવે તમારે કાંઈ પ્રશ્ન હોય તો મને નીચે કોમેન્ટમાં જણાવવાનો છે તલ વિશે, કે કયું બિયારણ અથવા તો શું એમાં કરવું જોઈએ. અને તલનો જે આપણે વીડિયો એક ઓલરેડી મૂકેલો છે, જે તલનું વાવેતર કરવું છે તો એમાં તમારે શું કાળજી લેવી, નિંદામણ નાશક દવા વિશે, ખાતર વિશે, એ બધી મેં માહિતી એમાં આપેલી છે. અને આપણે એકથી બે દિવસમાં દવાનો જે પહેલો છંટકાવ તલમાં કયો કરવો જોઈએ એના વિશે પણ વીડિયો બનાવીશું. તો આજના વિડીયોમાં આટલું. જય ભારત.